હા, બેઠા
હા, બેઠા જઈએ તાણ.
શું કર,
શાંતિ વળી.
શું ચાલે છે?
રાગુ રાગુ હેડી જાય વળી.
રાગુ રાગુ હેડી જાય એમ?
હા,
મરસો જબરજસ્ત તમારે તો.
મસો તો સીધ ને તાણ.
પેલા 5000 રૂપિયા
હાલ તો વાત કરતો જ ના પ્યા.
ચલ
હાલ તો મારા જોડે કોઈ નહીં તું.
તો હું તો લેવા આવ્યો તો.
હાલ તો કશું નહીં મારા જોડે તાણ.
ના, હાલવા પડશે, મારે ઇમરજન્સી છે,
પણ અહીં તો જ લાઈને આલું તને હાલ.
મારે દવાખાને જવાનું છે, મને તાવ આવ્યો છે, મારે 5000 રૂપિયા જોવે.
એ તાવા તું હેડી ના લાવી, મને હું બકાવી લે તું.
મારે બાઇકમાં પેટ્રોલ નતું પણ મેં હેડ તો જ આવું કે પૈસા મારા જ લેજો, ચોખ્ખું કહી દઉં.
પ્યા તને કહું હાલ પૈસા મારા જોડે નહીં, બસ હાલ દે તાર પૈસા.
બસ ને મારે હાલત જોવી.
એટલે પણ નહીં લે તો જ લાવ લે.
પણ કઈ ના આલે, 12 મહિના જ્યાં 5000 આલે, હજુ પાછા હાલતા નહીં તમે તો.
તે વ્યાજ જૂતું હોય તો ગણી લેજે, પણ હાલ નહીં મારા જોડે.
મારે વ્યાજ ન જોતું, હાલને મારે 5000 રૂપિયા લાવ.
એટલે નહીં તો જ લાવ લે, ના હાલ ઉભો થાય ફરી વળ્યો હમણાં પ્યા તને હું.
સીના આટામાં ફરી વળો, 5000 રૂપિયા આલ્યા છે. આ તો તને જબર માગતા હતા,
તે નહીં પાછા હાલવાના કોઈ ગળી જાય છે તારા પૈસા.
તો 12 મહિનાથી હજુ આલ્યા નહીં.
તે આવશે વળી ટાઈમ આવશે એટલે.
તો આટલી બધી ગરમી સીના આટાની કરો હો?
તો ના હોય તો લાવતા તું હરુપાનો વળગી તાન.
આ તો તારી મેઠું મેઠું બોલતા હતા, 5000 આલો, મારું આમ છે ને તેમ છે ને. હવે હાલતે જોર આવે છે.
ઓવે જોર આવે તું હેડવાન કરજે ભાઈ.
નહીં હેડું, લા મારે 5000 રૂપિયા આલો પેલા.
એટલે નહીં લે, હાલ તો કીધું તને નહીં મારા જોડે પૈસા.
હું પેલા 5000 રૂપિયા લીધા વગર નહીં જવાનો, તમારથી જે થતું તોડી લ્યો. જો
એટલે તું ખોટી માર ખાયો પૈસા ને હમુરદો રે નહીં આલું હમુરદે.
નાસી ના હાલો, પોલીસ બોલાઈને આવું હોય
એટલે હાનો પોલીસ બોલાવી તું લે કન.
તો બોલાય જ.
એટલે કોઈ 5000 ના પોલીસ બોલાવાની હોય વાત કરી.
મારે વ્યાજે ન જોતું કોઈ નહીં, મારે 5000 રૂપિયા હાલની હાલ લાવો તમે તો.
એટલે નહીં લે તું જતો ને ઘેર લે અત્યારે કહું આ તું કહું તને.
હું પૈસા લેવા જ આવ્યો છું, મારે પૈસા જોઈ બીજું કોઈ.
એટલે આ એમને ની મોને ઘેર જા કેમ સોનું મોનું નહીં એટલે ના પાડો એટલે
લાવ કે 5000 રૂપિયા.
નહીં મારા જોડે એટલે લે ઉડી આયા ફટ લઈ. નહીં આલવા જા, તારાથી જે થાય તું લે જા.
એ તું ધૂનમાં બે યાર જોતોય નહીં, મોણા ઉભા થઈ રહ્યા, આવડા મોટા દેખાતા નહીં તને.
એટલે હું જોવું બોલું બા, એવી પડી છે ને ભાઈ, આમ તમે જુઓ તો.
ચમ ચમ લ્યા, કને સોળી તને?
હું તો આ જોજો પેલા.
હોજો તો નહીં આયા, પણ કને સોળી તને?
એટલે પેલા ડોહલે
આ પેલા શરપ ને અલ્યા ચમ સોળી તે તને?
ઓવે, એટલે 12 મહિના પેલા 5000 રૂપિયા આલ્યા તમે, એટલે લેવા આવ્યો તો ઉશીના કે હું તો લાલ દેયો, અને હજુ સુધી આલ્યા જ નહીં પાછા. તે હું લેવા ગયો ને મને બૈરા માવડો બૂટ એટલે હું કરતો આલ્યો, ટેમ્પુ થઈ ગયું મારતો.
ઓતી તાર પૈસા ગયા.
ના બળબા, 5,000 રૂપિયા મારે લેવા જ પડશે એની જોડે, મારે ઇમરજન્સી છે.
અલ્યા પણ વાત તો વાપરી પૂરી.
શું વાત આપણું?
તાર પૈસા લેવા હોય ને ઇન્ના મીરો નહીં હાલે.
હા
એક લોબા ટાઈમ પેલા માર જોડે ધીરો 2000 રૂપિયા લઈ ગયો હતો, બરોબર?
હા,
અને હું માગવા જતો ને તે મને શું કે ખબર હે, આજ નહીં કાલ આવજો, કાલ નહીં પમ દાળ આવજો, એમ કરતા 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 બહુ લોબો સમય કરી દીધો.
આ તો મારે એવું જ થયું તાણી, 12 મહિના ખેંચી નાખ્યા એમાં એમાં 2 દાડા 3 દાડા કઈ કઈ તો.
તે પછી મેં આઈડિયા વાપરી, મારું પાણી એ ક્ષેત્રમાં જાય કે નહીં જાતું, તે હું ભાગ ભેળા કાપી લીધા, પ્યાલથી પટી ગયા પૈસા.
કેવી આઈડિયા આપણી? હા, તમે તો પોણીમાં ભાગ પેલા કાપતા, મારે તો પોણી ને બોરે ને શું કરું હું તો હવે?
પણ હું તને એક આઈડિયા આલું તો,
કેવી આઈડિયા?
મારા જોડે એક મસ્ત આઈડિયા આવી છે, એકદમ જોરદાર છે.
મસ્ત આઈડિયા કોકી તાણી.
પણ એના માટે આપણે એક મોણો જોવે. પણ મોણો કેવો જોવો ખબર હે?
હા,
એ ડોહો ના ઓળખતો હોય એવો.
મોણસ જોવે, મોણસ છે મારી જોડે
ઓવે આમ મસ્ત કમ્પ્લીટ છે ને મોણો.
Complete complete.
બસ તાણી મોણો હશે તો આપણે કમ્પ્લીટ તાર પૈસા પટી જાય અને એનું ડોહાને આમ સટ્ટી ની વીતી જાય.
હા, ઓય તો ખતરનાક માણસ છે મારી જોડે.
બસ તાણી એવો જ જોવો આપણે.
હેડો, હું તમારી માણસ જોડે લઈ જઉં પેલા. હેડો.
એટલે કાકા, હા
પેલું કોણ હતું બખાડો કરતા હતા?
બેહો તો લઈ રહ્યો.
એવું કહેતો હતો
અલ્યા એ તો નવાઈના 5000 આલે તે દાડો વગર ઉડ્યો આવે હે રોજ માગવા.
મિલવી હતી તોણી ને
અલ્યા નાહી જો ઊભી પૂંછડી નકમ હાલ ઉપર હતો એને મારા ઘર ના મેળો હું આજે.
મેલવા નથી એક તોણી કે હાલ ચોકણ હોય ભર્યા હી હાલ દઈએ.
એટલે જ નતા. અને તમે કેમ રખડો હતી હાલ?
તાનું કરે
પેલો લેબડો પાડવાને નહીં ખબર?
એટલે હમણાં સાર લાઈ કાકા ફૂટકો ઉપાડીને
એ તો હમણાં રાતે નહીં નાખવા જોવે.
પાડવો પડશે એમ.
ઓવે પાડ્યા તું લેબડો પાડ્યા.
હોદના જાયો હવે
એટલે હોદવાળી ઊભું થાય લેબડો પાડ્યા તું સોન મને
જવું હવે તાણ.
દવાળી. અને તું લે પછી ઉપાડવા જાય ભારો.
કાકા મને તો કંટાળો આવે.
એટલે તને હેનો કંટાળો આવે હે લ્યા?
શું લેવા જાય એટલો બધો?
અલે હીરો એકલો ઉપાડી ગયા ભારો લાશે ને તું જાજે નકર મેલું હમણાં આલે કમણા.
એ તો લાવશે થોડું થોડું. કાકા હું તો નહીં જતો, મને કંટાળો આવે.
એટલે નાહી જોર શાનું આવે તને, જોર શાનું આવે હે?
જો જઉં છું.
હાલ નહીં પછી આ એટલી બીજું કામ કર.
સારું.
જોર આવે બસ હું તો.
હા મોણા બતાવી પણ પેલો કાલ બતાવતો હીરો ના બતાવતો હો પાછો હીરો.
હા, એટલે બોલુભાઈ એનો એકલો જ છે મારી જોડે મોણ. એ એક્ટિંગ કેવી છે આજુ બોલજો.
એક્ટિંગ તો હારી હતી લે, પણ હીરો તવો વધાર કરે છે.
તો તવન તવો હોય તો કોઈક નવી આઈડિયા લગાવજો રેલી ફેરતો, પણ વધુ ના બોલતા હો, નત નવેલું ના કર.
ના ના નહીં કરું છે,
હા, અમાર નક વળી.
બોલવું જ નહીં.
આ મારા એક્ટર કોમ પડી છે તારું ફેરતી.
હું નહીં કરવાનું તમારું કામ. તમે મને બકાવો હો.
બકાવા
તમે ક્યાં હતા? પૂંછડું ન્યાનું મોટું માપ્યું તું ઘેર જઈ તે હરકત હતો. હું નહીં કરું.
તમે હમી રીતે ની માપ્યું હોય.
હેલે
હું આપ્યું તું, તમે આમ ન્યાજુ નો મેં કોક જોયું તું. નહીં બકાવો તમે, હું નહીં કરવાનું કોમ.
યાર, હેલી 2000 રૂપિયા છે, હેડ તો કોમ પડ્યું છે જબરજસ્ત ઇમરજન્સી.
મારે પૈસા નહીં જોતા, મને કેવું પડશે.
પૈસા નહીં જોતા ને તારે?
ના,
જઈ ભેંસ પોણીનું
પાડો જો પાણીમાં. તું હાલ હેડ, પછી અમે કોમ કરી દીધું, અમે કમ્પ્લીટ તને સમજાઈ દે.
હું કોમ કરી આલું, કેવું પડશે પછી.
હા કે હા, કમ્પ્લીટ કે હતા.
આજ ફાઇનલ કે હે.
તો હું કોમ છે કો?
કોમ આગળ જઈને ક્યાં છે તને?
આગળ તઈને સમજાવે તને.
આ તો ધક્કો મારે.
મારા કાકો ને ખરા બપોરે મને લેબડો પડાવી. હા, લેબડી બરાબર છે, પણ આખો ફલ્લી જ નાખું, પાર આવે લેબડો પાડવાનો.
એ હે, પેલા કુએ તો હેલ્પરની ગાડી પી છે, એવું પણ છે મારા કાકા.
હું છું લ્યા, મત કરી ખો
લે કાકા,
ના, હું તમને કહેતો હતો કે આ કોમ મત કરો.
તાના. અલ્યા પણ મેં એવું કર્યું?
આ વાકડીઓ ફોકડી નાખી પેલા બોરે હેલ્પર આયા છે.
અલ્યા આ તારી કરી કર્યા છે. ફટાફટ વસોડ તું વકીલ હશે. અલ્યા એ ઠૂંઠા વાળા ઉપર પેલો ગોળો વસોડ ને 50,000 નો દંડ મારશે.
有人，
વખોડું વખોડું લે બધું ફટાફટ હંતા દે. કાકા
વાકડી પાટ નથી છો.
પકડ થોડો લાવ. નાઈ નાઈ દે પેલા એરંડા નાચા બધું.
એ ઓય ઓય,
પકડજે, પકડો પકડ પકડ. નાખો નાખો પેલું બાજુ નાખજો ફટાફટ. જલ્દી કરો લે, તો ઉભા ના તો. અલ્યા જલ્દી મિલી નાય.
કાકા મિલ્યો.
અલે એવું નહીં મેલા ને નહીં લાઈટ નું મિલાય પાછું.
有人，
અલે મિલાય જલ્દી કર કામ બધું મેલ. અલે હેટી લે
આયો.
બીજા ફટાફટ બધું. 50,000 નો દંડ મારશે, 50,000 નો.
અલ્યા કાકા, અલ્યા 50,000 નો નહીં, 2 લાખ નો કો, 2 લાખ નો.
અલે એટલો બધો નહીં, તું જા જલ્દી. અલે અલે એવું કરી લે મિલાય. અલે દોકી જલ્દી આમ હું કહું છું.
બધું મેં દીધું ને, હવે ચિંતા નહીં, હેડો બેસી જાઓ શાંતિથી આપણે.
હા, બધું મેં દીધું.
અને ઉડી વાસી કાઢો.
કશું નહીં, કશું રહેતું નહીં.
મોનતા ના કહેતા ના કોઈને પાછા. શું કીધું? આ મોનતા ના આટલું વસ્તુ છે અમારે.
ના કહું કાકા.
તો રહી જ નહીં જાતી ઓકડી બોકડી.
વસૂડી જઈએ.
ઓવે
અરે તું ચોકન ભાડ્યા તે મને
આ પેલા બોરે ઓવે ગાડી પીધી કે નાખી.
બોરે આવી જાય છે.
હું તો લેબડો પાડતો તો ઉતરીને આવ્યો કાયા કાવા કેવા
જઈ છે ઉપાધિ ખબર પડી જાય ને તો આપણે જ્યાં તો બધું લઈએ જાય ને આપણે દંડે આવશે.
તારી ઘરમાં રૂપિયો નહીં, 2 લાખ નો દંડ આલશી.
કહેતા ના પણ કે આપણે આટલી વસ્તુ છે.
ના માનવાનું જ નહીં.
હા
કાકા, હું એવું કોઈ દાવ નહીં કહું પેલા એડા મનતા.
અલા તું બાંધા, તાર તો બોલવાનું જ નહીં. એટલે વાને એક તો રાંધતા હતી પેલા એકદમ તું
આ મોટું બાજુમાં નશાવું હોય હેલ્યા.
નશાય જો અને નશાય તું ના બોલતો કશું કઈ.
ના કાકા, ના બોલું બસ, પપ્પુ છું નહીં બોલું.
અને દેખાયું તો નહીં હંતાડ્યું તો બરોબર.
ના ના કશું નહીં દેખાતું. વર રાખજો.
આપણે હવે શાંતિ દે તો ગભરાયેલા ના રહેતા લગતા રે.
ઓવે આમ ટણા ટન થઈ જો.
આમ શાંતિ દઈ દો એકદમ, કશું થયું ના નહીં જ ના.
હા
હા, હવે મારા કોમ છે તે હું જઉં છું અને મારો ભાગ પકડાઈ દઈ ગયો.
હા તમે જતા રહો.
હવે મારે થોડું કોમ છે,
અરે હડો તો હંગા પેલો ડોહો ગોઠે નહીં હમણાં.
પણ ડોહો ગોઠાની વાત સાચી, પણ મારા ઇમરજન્સી કોમ છે.
ઇમરજન્સી કોમ છે તો થોડું સમજીને જવાનો.
ઓય ઈ તો
હું પાછો ના પડું ના.
હા
કમ્પ્લીટ આપણે સમજાવ્યું તો છે. એક્ટિંગ જેવી મસ્ત કરજે હો, કાલ કરી હતી એવી ને એવી.
હા
બસ આજ ખાલી તારું કેરેક્ટર જ બદલાવાનું છે, માણસ કેવી એક્ટિંગ કરી હો.
હા, કમ્પ્લીટ.
બસ તાર લઈ જા.
હા બરોબર, ભાગ પકડી દો તમને.
હા
હા ચાલો. આ રહ્યા ઈ ધોબણબા, આ એનું ઘર છે અને આ ઊંઝા ઈ ધોબણબા. હવે હું છૂટો હો.
કેમ બે આવું થયું?
ભણતા નહીં હેલ્પર આયા છી.
તે હેલ્પર કેમ આયા પણ?
એ તો મને ખબર ન, હું જઉં હો હવે.
ના ઉભા રહો, તમે ઓકળીઓ નાખો હો.
અરે સાહેબ જો વાકડીઓ નાસી એટલે બેહા સુએ હું અંગાત અંગાત ઉડ્યો આવી.
પણ મન તો કે ઘર વતાડો તે હું કીધું હળો તો વતાડો, હું તો શું કરું?
આ જે પેલો ધોપલો રહ્યો જોઈ દો તો વાકડી છે.
તો આપણે નહીં જોવું, પેલી ડીપીએ મીટર મેલેલું અમાર લાઈટ સોરાય હોય કણ.
એ તો પેલા જોરતા છે બોરવાળા.
એ નહીં સોરતા, તમારું મીટર હઈ કણ
તાણા અમારું તો આવી રહ્યું ઘરમાં.
નહીં, તમારું મીટર. તમે સોરીઓ કરો હો,
તારી આ તો ખોટી વાત, આ તો તમે જુઠ્ઠું કહેતો હશે.
જુઠ્ઠું ના કે.
હું તો બોલ્યો નહીં.
એ શું કમ કે? હું મને બધી ખબર હે. હડો, હું તમારા ઘરમાં બતાવો. હડો
કશું નહીં ઘરમાં જોઈ લ્યો.
કશું નહીં જો હશે કશું ગોળા જેવું નહીં આપણે રાખતા.
જોજો જો વાયર બાયર હોય તો.
ના હોય પ્યા તો હોય યાર, નહીં કશું રાખતા જ નહીં અમે.
તમે હંતાડ્યું હશે.
અલે આવું તો ત્યાં વળી વસોડા તો લાઈટમાં ચાલુ લાઈટમાં તો હંતા દઈએ.
તમે વગડામ રહો એટલે કોક તો હશે જ તમારી જોડે.
અલે આ રે બે જણા પૂછી દો, કશું રાખતા નહીં અમે.
સાચું બોલો ને ગોડું ગોળું
નહીં, અમે બહાર જ નહીં રાખતા.
હશે તમારી જોડે. તમે જુઠ્ઠું બોલો હો.
આટલા દાડાથી અંધારામાં રહીએ છીએ અમે તો.
જૂઠું બોલે છે. હું હમણાં તાન તો પંખો પડ્યો તો હોય કણ
એ ભ્યા તું હાથે કઈ ના દુખતું બોલો,
કુલર હતું મોય.
કાકા તમે જુઠ્ઠું બોલો, સાચું બોલો.
મજા નહીં આવે તને કહી દઉં.
એ ટીવી હતી, ટીવી આવડી મોટી એલસીડી ટીવી હતી.
ચોકણ મેલી
અલ્યા પણ અમારા જોડે કશું નહીં. પણ આ તો જોઈ લો લો ઘરમાં.
સાચું કો, ચેક કરવું પડશે મારે.
હા, હાલ આ તાન તો બધું હતું.
જો એકે બોલતા ના હોય, એકે ના બોલતા. જો મોયના તો તમારા સોબળે ઉતરી જાય, સમજી લેજો આજે. બે હા આપણે કઈ કશું ના હોય,
ના ચમ હોય, હાલ તરત પંખો હોય ચાલુ તો કુલર પડી તો થઈ ગયું બધું.
એ બધું તાણે જોયું તું. એ
હું જોઈ ગયો છું.
તું જવા દે વાત, પછી તારી વાત છે.
જો જો કાકો જુઠ્ઠું બોલતો તો
આ રહ્યો. ચમ હું જુઠ્ઠું બોલ્યો?
ચાંદનો બકાવી તું મને.
ચમ હું બકાયો?
આ બત્તીને ચાર્જિંગ કરી તું.
અલ્યા આ બધી તો બેટરી વાળી આવે. અલ્યા આ કોણ છે લે, મને હું લ્યા લઈને આવે બે તો.
કાકો ને બકા મને રીચડે. ઘણો કરંટ ચોર્યો તીએ ઘણો.
અલ્યા પણ એક ગોળો નહીં અમાર તો કરંટ દોર્યો હોય.
સાચું બોલી જા ને મજા નહીં આવે.
અલ્યા બે કોક સમજાય ને યાર, તું એ હું લ્યા લંગાટ લઈને આવી.
તને તો વાળવો પડશે મારે. આ ડિસમિસ તે ફોડું પાડ્યો. સાચું બોલ.
એ બે અલ્યા ગોળા જેવું નહીં અમારી કણ યાર.
આ કાકો બકાવે મને.
પણ
સાચું બોલજો, મજા નહીં આ બે તને કઉ છું.
મજા નહીં હવે પડ્યું તું, પણ હવે સે નહીં, શું કરશે?
તમે તો અંદર જોયું તો ખરા, અંદર ચોય ગોળા આડા ગોળા જેવી વસ્તુ નહીં મળી તમને.
કોઈ મળ્યું અંદાજે, કોઈ જડ્યો તો એને હું હાથ ઉપાડો હો.
લડ હવે નહીં. લે પકડજો બધી, લડ.
કાકા આ વખત જાજો ફેર પકડાય તો નાક કાપી લે.
હા સારું ના, અમે ના પકડીએ, અમે ચેપલિંગ છીએ.
હવે પાહા ઘણો કરંટ ચોર્યો તમે.
અરે પણ ગોળા જેવું નહીં હું યાર વળી વળી કર્યો કારણ ચોરો કરી આહો.
એ તો મેળ ના આવ્યો, નકર કુલર ભાળ્યો તો મજા આવી ગયો.
તો પણ બા, આ પેલું ખેતરમાં કુલર ને બધું તપાડો કાઢ્યો શું?
અલે એ તું ક્યાં ચાલ્યા અત્યારે?
કાકલા બકાવી તું.
એ અલા પેલા પકડજો હો.
જા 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 જા.
પકડો તમે.
એ સાહેબ, સાહેબ, એ સાહેબ, સાહેબ, માં કાકો છે. એ બ્યા કો ક્યાં લ્યા?
એ સાહેબ બસ બસ, સાહેબ બસ, કોણ બતાઈ ગયો.
50,000 રૂપિયા દંડ આલો ને કોણ તોડું.
ઓ બાપા રે,
50,000 રૂપિયા કાઢો ને કોણ તોડી લઉં.
એ સાહેબ, કોલ છોડી મેલો, આલો પૈસા.
ના,
ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
હું કોણ તો નહીં છોડવાનો. ઉભા રહો તમે, માં પકડ જોજો, લાવો માં પેલું પકડ લા.
એ સાહેબ,
આજ ભાઈ
એ સાહેબ, ચૂંટણી પર સાહેબ. એ સાહેબ,
50,000 રૂપિયા દંડ.
એ થોડું મેલો, ઢીલું મેલા યાર.
ના,
અલા રંગે કોક કરપી લ્યા હોય.
પેલી મોચા મેડો, મોચા મેડો પેલી.
એ રાગે રાગે સાહેબ, એ દુખાય રે સાહેબ.
હા, બે હોય.
બેહો બેહો,
કેટલો કરંટ ચોર્યો કાકા તમે?
કશું ચોર્યું નહીં.
ઉભા રહો, ઉભા રહો સાહેબ,
એ બે લાઈન વધારે લાઈન ગઈ.
ઉભા રહો. વાત સાંભળો, તું જોવા જાવ છે ખેતરમાં કેટલું મન મેલ્યું હોય પછી પૈસા પડાવે.
ના, પેલા પૈસા પછી કોણ મેલું.
એ સાહેબ, પેલા કોણ મેલો બધું બતાવું તમને.
એ ડોહા પૈસા કાઢો ને બટી નાખશે.
એ બે કો કે લ્યા.
અરે હો,
અલા પણ મેલો તો ખરા એકદમ.
એ બટી ગયા, પૈસા કાઢો પૈસા.
એ સાહેબ, લોહી આવશે. એ સાહેબ,
આવતું કાકા, ઘણો સર કરંટ ચોર્યો તમે.
સાહેબ, પણ દુખાય માં કાકા સોળ મેલો કે.
હું ભિખારી થઈ ગયો હું ઈમો નીમો, માર બધો કરંટ ચોરાઈ ગયો હે.
અલા ભિખારી તો હાલ અમે છીએ, પૈસા તો લાવીએ પણ.
ના, પેલા દંડ પછી કોણ છોડું.
એ સાહેબ મેલ્યો કી એ ઢાલે ઘમે પૈસા લેતા જેટલા પડે એટલા ખબર નહીં કયો પડે.
પૈસા લેતા પેલા
એ કેજો ડોહા નતા
એ તું હલાય નહીં કે. અરે પ્યા તારી.
આ કાકા મેલ્યો રે બતાવજી.
એ પ્યા સાહેબ, મેલજો મને એકદમ.
નહીં મેલવાનો મો.
સાહેબ મેલ્યો મેલ્યો મેલ્યો.
ના, પેલા પૈસા,
અલા જાકેલા પૈસા લેતા ના તોડી નાખી.
પેલા પૈસા. માર
અલ્યા પણ આ મેલી તો કી માર કાકો કોક કહી દેજો ચોકડ પડ્યા પૈસા.
કાળિયા, તારી તો પછી વાત છે ઉપર તો.
ના હું લેવા ગરમી કરો છો
એ સાડી ને કરી છે.
તો હુકમ રાખતા હતા બધું.
એ તો સાહેબ જુઓ ઉનાળાનું તો.
તો કરંટ કેટલો સોર્યો ખબર પડે તમને?
એ તો પણ તમે જોઈને આ મીટરમાં
હા, તો કેટલું નુકસાન થયું સરકારનું.
આ ઢીલું રાખો પણ થોડું.
ના, પેલા દંડ પછી કોણ મેલ્યો.
એ બ્યા કો ક્યાં કે એ સાહેબ, એ બ્યા, એ
મજા આવી હે મને. પૈસા લાવો
સાહેબ, લાલ ચોળ કોણ થઈ જાય સોળો કે.
પૈસા.
પૈસા લેતા છે લે ગુગા.
પૈસા લેતા જાઓ, 50,000.
તારી તો. એ સાહેબ, હવે તો મેલો પેલો પૈસા લેવા જશે.
તમે હાથ મેલ દો, હું કોણ મેલું?
આ લ્યો.
હાથ મેલો, હાથ મેલો તમે.
ના, તમે બધા દબાવો. આ લ્યો.
અરે મેં લગી
ચાંદના બકાવી પા.
ઓવે
હું નતો કહેતો
લાજુ પકડ મારજો એક જણ.
પકડ મેલો તમે, મજા આવી છે મન તો હવે.
એ સાહેબ આવું ના કરાય યાર, મેલો કે
પૈસા પેલા લાવ.
સાચું કહેજો કાકા, તમે કેટલી ઓકળીઓ નાખતા?
એક કઈ નાસી નહીં, એક છે પેલી કર.
આ તમે હારી બત્તી ચાર્જિંગ કરતા ને?
અલે એ તો શાલવાળી છે, ઉલ્યા લોહી પીવો છો.
ના, એની બત્તી તમે ચાર્જિંગ કરી કરી બધી મારો પાવર ખાઈ ગયા હો તમે.
અલ્યા અલ્યા બ્યા કો ખમતા લે, અલ્યા કોણ છોડી લે.
એટલે પણ યાર ઓય શરમ નહીં આવતી હોય? હવે ઓકળીઓ નાખી મીટર ના લગાવવું પડે લે.
તાણી
અલ્યા મીટર લગાવેલું છે પેલા બોરે, આ મેલો કોણ લાય લે.
ના મેલું
એ કાકા પેલું બંડલ જો મીનુ તમે
અલ્યા પેલા ઘોડા ઉપર પડ્યું છે, જલ્દી કર કે તું યાર
એટલે ખોલા પર કોક તાણી.
કોણ ને કોણ ખેંચી લેજો.
આ બળી જાય છે. એ બે ઉલ્યા લાવી લે, લોહી પીવો. હા એક તો કોણ મિલવા દે એક દે મારો તો. એ બે એ સાહેબ મેલજો હવે, મેલજો મને
બેહો તમે બેહો.
હવે, કદી ગોળો નહીં કરું, મેલજો હવે.
સાચું કહેજો, કેટલી જેટલી વસ્તુઓ તમારા જોડે?
સાચું બોલો, શું શું હતું? પંખો જ હું વાળ્યો તો કુલરે પાડ્યું છે.
અલ્યા હું લ્યા મારા રાવી હાથે કરી પ્યા.
હું શું કરું તે સાહેબ ને?
અરે 5000 આલ્યા ને એટલે આવું કરવાનું.
એ સાહેબ લ્યો. હે
અલ્યા ઓછા આલે એટલા બધા ના હાલવા યાર.
ધ્યાન હાથમાં પકડાવો.
એ સાહેબ યાર નેટ નેટ ભેળા કરે, જવા દો કે હવે આટલો નહીં જવા દો.
ના, જવા તો નહીં દેવાનો.
એ સાહેબ પૈસા આવી ગયા હવે તો મેલો.
હવે તો કોણ છોડો.
માં પેલા પૈસા ગણી રહ્યા જો પછી મેલું.
એટલે ગણકી ફટાફટ ભ્યા. 40, 50, 51, 52.
જલ્દી મેં ઘણ કેમ?
આ જોઈએ સાહેબ, ઓને જોઈએ બીજા હી પડાવ.
એ સાહેબ, એ સાહેબ હલાવશો નહીં કે.
કોણ તોડું?
ના ના સાહેબ, ના ના,
ગરમી ના કરતો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
પણ ગણતો નહીં આર્યો.
પણ સાચી, પણ આ તો કુલર ના જ છે, પંખાના બાકી છે.
થઈ જા પૈસા.
અલ્યા પ્યા એટલા જ પડ્યા છે મારા જોડે.
આમાં શું જોવાનું? પૈસા લાવો.
ચાલશી.
ચાલશે
ઓવે તમે મેલું?
મેળ આવી જાય.
મેલો.
અરે
હું ફૂંકલે આ બધું.
હા લાલ છોડ દઈ ગયો કાકા. કોણ તો
કાકા નાના કોઠે થૂક થોપે લોકોને મટી જાય.
એ પ્યા
એ સાહેબ કેજો હોય પણ. કાકા, એ કાકા ઓય આવો, ઓને દેવાળો ઓને બોલ્યા. આજે સાડી ખાઈ ગયો.
મારી આને વાંચ્યું.
ખુશી ગાલો.
ખુશી કરો.
બળી જાય છે, હું દઉં પણ.
જા.
પૈસા ખોવરા પૈસા.
પેલા પૈસા ના લે એટલે લઈને આવ્યો અંકાત.
ઓવે
આ બધે હવે તો માગવાય ના.
યાર પૈસા લાયા તા
5000 આલ દીધા હતા, આટલા હાલવા પડો.
તાની મીટર લેવા ક્યાં તો હું ના પણ વાકડી નાખવી છે. જ્યાં 50,000 હવે ઘરમાં તેલ ને ખોડે ને હવે શું વાંધી વાંધી ખા.
અલ્યા તું હવે બનેલા પહેલા મેઠું નાખી છે.
હું કરવાનું મારે કાળજું કપાઈ ગયું પૈસા જ્યાં તે. બરાબર બુજેલો
ચાલશે હવે.
માલિશ કર.
તને તો ઉભા થઈ જશે ને ના મેલું આમ થોડી હમણાં.
કાકા ઉપર બીક લાગતી કીધું કોણ જાય તો
હમણાં પડશે હમણાં ગોડામાં હમણાં ગોબો પડશે તારા મનમાં.
એ કાકા, આ તો પેલા હેલ્પર નું નહીં.
શું કરવું છે
એવું?
આવડી કેમ પાછો જો
એ સાહેબ હવે કશું નહીં, કશું નહીં. મારો બેટો ટોપી પહેરીને જતો રહ્યો.
ચોકડ જતો વાહ થોડી જવા જતો. લે પકડ તાર ભાગના પૈસા.
મને કહો તમને ખબર છે જ્યાં પડી?
શું ખબર પડી?
ભેંસ હતી પાડો.
એ બધું મને નહીં ખબર. જો બળુપા જતા રે તું તાર બળુપા પૂછજે.
તો પાસે લાવ નોટ.
ચાલશે નહીં?
ના.
લે લે તું તાર બીજી રાખ. હવે કોમ પડે તો તરત આવી જાજો. અમે તો બધું બળુપા તને સમજાવશે કે ભેંસ કેવી રીતના પાડો કેવી રીતે. હા, એ તો અમારે બળુપાને આલવાના છે.